અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને આજે સોમવાર પણ છે, તો વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા આપણે દૂધીના ફરાળી થેપલા બનાવીશું. તો સૌથી પહેલાં તો એક વાસણ લઈશું, એની અંદર મેં જે ફરાળી તૈયાર લોટ આવે છે એ 1 કપ લીધો છે અને એનો ટેસ્ટ બમણો કરવા માટે આપણે અહીંયા 1/4 કપ જેટલો, એટલે કે 3 ચમચી જેટલો રાજગરાનો લોટ લઈશું. જો તમારે એકલા રાજગરાના લોટના બનાવવા હોય તો પણ બનાવી શકાય છે. તો અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું સિંધવ લીધું છે. ત્યારબાદ 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ લીધી છે. અહીંયા તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો અને હું અહીંયા હાફ ટીસ્પૂન હળદર લઉં છું. જો તમારે ત્યાં હળદર ના ખવાતી હોય તો સ્કીપ કરી શકો છો. ત્યારબાદ અહીંયા હાફ ટીસ્પૂન જીરું અને હાફ ટીસ્પૂન વરિયાળી લીધી છે અને હાફ ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું. અહીંયા ઢેબરાને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે હું અહીંયા 1 ચમચી દળેલી ખાંડ લઉં છું. જો તમારે એકલા તીખા ખાવા હોય તો તમે સ્કીપ કરી શકો છો. ત્યારબાદ અહીંયા આપણે 1 ચમચી દહીં લઈશું અને અહીંયા આપણે દૂધીને છીણીને લીધી છે 1 વાટકી જેટલી. ત્યારબાદ અહીંયા થોડું આપણે મોણ માટે 1 ચમચી તેલ લઈશું અને 2 ચમચી જેટલી કોથમીર એડ કરીશું અને આ રીતે બધું સારી રીતે આપણે મોણ આપીને મિક્સ કરી લેવાનું છે. અહીંયા જરૂર પડે તો થોડુંક પાણી લેવાનું, નહીંતર જો દૂધીમાંથી પાણી છૂટે છે તો આપણે અહીંયા પાણીની બહુ જરૂર પડશે નહીં. હું અહીંયા લગભગ 2થી 3 ચમચી જેટલું જ પાણી લઈને આપણે લોટને સારી રીતે મિક્સ કરી લઈશું અને સારી રીતે એને બાંધી લેવાનો છે. આ રીતે સારી રીતે આપણે લોટને બાંધી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે લોટને બાંધ્યા પછી થોડુંક તેલ લઈ અને એને કીળવી લઈશું કે જેથી લોટ એકદમ સોફ્ટ અને સ્મૂથ થઈ જાય. હવે આપણે લોટને ઢાંકીને સાઈડમાં મૂકશું, ત્યાં સુધી આપણે 10-1 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે અહીંયા આપણે ઢેબરા સાથે ખવાતી એવી દહીંનો મસાલો કરીશું. તો અહીંયા મેં ફેટેલું દહીં લીધું છે, એની અંદર હાફ ટીસ્પૂન સંચળ પાવડર અને હાફ ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર લીધો છે. ત્યારબાદ એનો આપણે વઘાર કરીશું. તો 1 ચમચી તેલમાં જીરું અને એક તીખું મરચું લીધું છે અને મીઠા લીમડાના પાન લીધા છે અને એને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. આ ટેસ્ટ બહુ સરસ લાગે છે. તમારે કોઈ પણ પરોઠા સાથે પણ ખાઈ શકો છો. હું અહીંયા થોડું દહીંને ગળપણ આપવા માટે 1 ચમચી ખાંડ એડ કરી છે. જો તમારે ગળપણ ના ખાવું હોય તો સ્કીપ કરી શકો છો. તો હવે આ દહીંને આપણે ફ્રીજમાં મૂકીશું, કારણ કે એકદમ ઠંડુ હશે તો ખૂબ ખાવાની મજા આવશે. અહીંયા આપણો લોટ સરસ સેટ થઈ ગયો છે. તો થોડુંક હાથમાં તેલ લગાવીને સારી રીતે મસળી લઈશું અને આ રીતે એના નાના નાના લુવા પાડી લઈશું. અહીંયા પરોઠા તમે રોટલીની સાઈઝના પણ કરી શકો છો. તો થોડોક અહીંયા ફરાળી લોટ જે આવે છે એ પભરાવીશું અને એનો પરોઠા કે થેપલા વણી લઈશું.
તો અહીંયા તમે પરોઠા કે ઢેબરા જાડા કે પાતળા તમારી ચોઈસ પ્રમાણે વણી શકો છો. હું અહીંયા મીડિયમ થિકનેસ રાખું છું અને અહીંયા આટલા લોટમાંથી આપણે લગભગ 10એક જેટલા પરોઠા તૈયાર થશે. હવે અહીંયા આપણે તવી ગરમ કરવા મૂકી છે. તવી ગરમ થાય એટલે એની ઉપર આપણે જે થેપલું વણ્યું છે એને મૂકીશું અને એક બાજુની સાઈડ ચડી જાય એટલે એને પલટાવી લઈશું અને બીજી સાઈડ ચડી જાય ત્યારબાદ 1 ચમચી તેલ કે તમે ઘી પણ લઈ શકો છો અને આ રીતે એને તેલ લગાવી અને આ રીતે થોડીક વાર પ્રેસ કરીને સ્લો મીડિયમ ગેસ ઉપર જ આપણે એને શેકવાનું છે. તો આ રીતનું આપણે શેકી લેવાનું છે. તો આ રીતે આપણે બીજા બધા પણ થેપલા ચડવી લઈશું. તો તૈયાર છે એકદમ સરસ ટેસ્ટી ફરાળી થેપલા. તો છે ને આપણે આને ઠંડા ઠંડા દહીં સાથે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સરસ જબરજસ્ત મસ્ત થાળી. તો આને આપણું પેટ ભરાશે પણ મન નહીં ભરાય. તો હલકી છે, પેટ પણ ભરાશે અને મન પણ ભરાશે. તો તમે પણ જરૂર ટ્રાય કરજો. મળીશું એક નવા વીડિયો સાથે. બાય.